ધોલેરા, આ નામ સાંભળતા જ ઘણાના મનમાં પ્રશ્ન ઉઠે છે કે શું આ શહેર ખરેખર બનશે? પણ આજે હું તમને સાબિત કરી આપીશ કે ફક્ત સપનું નથી, ગુજરાતનું નવું અમદાવાદ બનવા જઈ રહ્યું છે. હું આર એસ ગાબુ આજે તમને બતાવવાનો છું એ બધું જેનાથી આગામી દસ વર્ષમાં ભારતનું સૌથી મોટા ઇન્વેસ્ટમેન્ટ હબનો વિકાસ થવાનો છે. ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજન એટલે કે ધોલેરા સારા. સરકારના શબ્દોમાં કહીએ તો સ્માર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ અને global city of the next generation. આજે જ્યાં લોકો જમીન ખરીદે છે એ આવનારી પેઢી માટે એક પ્લોટ નથી, પણ એમના ભવિષ્ય માટે એક જમીન ખરીદે છે. ધોલેરા બનશે ગુજરાતનું પહેલું સ્માર્ટ પ્લાનેટ સિટી, જેમાં six lane highway, metro train connectivity, international airport અને સૌથી મહત્વની વાત કરીએ તો જળ અને વીજની ચોવીસ કલાક સુવિધા રહેવાની છે. તો ચાલો હવે આપણે જાણીએ કે ધોલેરા હમણાં એકચ્યુઅલમાં કઈ જગ્યાએ કામ ચાલી રહ્યું છે. તો પહેલું, ધોલેરામાં ઇન્ટરનેશનલ એરપોર્ટનું કામ ચાલુ છે, જે કન્સ્ટ્રક્શન ફેઝમાં છે, જે અમદાવાદથી સો કિલોમીટર દૂર આવેલું છે. બીજી વાત કરીએ તો ટાટા કેમિકલ્સ એન્ડ રિન્યુ પાવરની જે કંપની છે તેણે દસ હજાર કરોડ ઇન્વેસ્ટ કરવા માટે અહીં જમીન ખરીદી લીધી છે. હવે વાત કરી લે ત્રીજા મહત્વને, તો કે સ્માર્ટ ઇન્ડસ્ટ્રીયલ ઝોન, એટલે કે અહીં પહેલાંથી જ ઇલેક્ટ્રોનિક, ડ્રોન અને ગ્રીન એનર્જી માટે કંપનીઓ માટે જમીન ફાળવાઈ રહી છે. હવે વાત કરી લે સૌથી મહત્વની, તો કે ડીમિક કોરિડોર, એટલે કે દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર, જે ધોલેરાને સીધું દેશના સૌથી મોટા ઔદ્યોગિક નેટવર્ક સાથે જોડે છે. હવે વાત કરી લે ઇન્વેસ્ટમેન્ટ પોટેન્શિયલની. હવે પ્રશ્ન એ છે કે શું અમારે પણ કે બધાને ધોલેરામાં જગ્યા ખરીદવી હોય કે ખરીદી શકાય? તો મારા અંદાજ મુજબ હું તો આ જ કહીશ કે ધોલેરામાં અત્યારે ઇન્વેસ્ટમેન્ટ કરવું બહુ જ સારું છે, પણ સમજદારીપૂર્વક ઇન્વેસ્ટમેન્ટ કરવું. હવે વાત કરી લે, આજે અહીં ત્રણસો રૂપિયાથી આઠસો રૂપિયા પ્રતિ સ્ક્વેર ફીટ ભાવ ચાલે છે, જે આગામી પાંચથી દસ વર્ષની અંદર ત્રણ હજાર પ્લસ જવાની શક્યતા છે. અહીં international airport plus industrial zone અને રેસિડેન્શિયલ પ્લોટ માટે અપ્રુવલ આપેલું છે. હવે વાત કરી લઈએ, અહીંયા જમીનનું માલિક બનવું એટલે ખરેખર એક સપનું રહે છે તમારું, અને તમે આગળ ભવિષ્યમાં વિચારશો કે કાશ મેં આ જમીન ખરીદી લીધી હોત. અને હું કહું એ પ્રમાણે રિયલ એસ્ટેટમાં એ જ લોકો કમાય છે જે પહેલાં આવી ઇન્વેસ્ટ કરે છે અને લાંબા સમય સુધી તેને રાખે છે, એ જ આમાં કમાય છે.
તો હું પણ એક તમારી જેમ સામાન્ય માણસ છું, મારે પણ કરોડોની જમીન છે નહીં. તમે પણ ધોલેરામાં ઇન્વેસ્ટ કરવા માંગતા હોય તો પાંચથી સાત લાખ રૂપિયાથી શરૂઆત કરી શકો છો અને તમારા ગામની જેમ અહીંયા પણ તમારી ભાગીદારી તમે નિભાવી શકો છો. હવે વાત કરી લે, ફક્ત એજન્ટ માટે આ વિડીયો નથી, આ છે આખા ગુજરાતીઓ માટે વિડીયો જે ઇન્વેસ્ટ કરવા માંગે છે ધોલેરામાં. આ ઉત્તમ તક છે પોતાના બાળક માટે એક એવી જમીન ખરીદવાની જે ભવિષ્યમાં તેમને કામ લાગે. ધોલેરા શહેર જ્યાં સરકાર, ત્યાં સરકાર, ઉદ્યોગપતિ અને ઇન્વેસ્ટર ત્રણેયનો સંગમ જોવા મળી રહ્યો છે, એટલે આ કંઈક નવું બનવા જઈ રહ્યું છે. જો તમે પણ ઈચ્છો છો કે તમારી જમીન ગુજરાતના ભવિષ્યના શહેરમાં હોય તો આજથી વિચારવાનું બંધ કરો અને આજે જ પગલું આગળ ભરો. શું તમે પણ ગુજરાતના સ્માર્ટ સિટીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગો છો? તો હું આર એસ GABU તમારા માટે જો ઝાઝા કોમેન્ટ આવશે તો હું સાચા અને સારા ડેવલપમેન્ટ અથવા તો બિલ્ડર સાથે કોન્ટેક્ટ કરાવીશ, જેનાથી તમે ડાયરેક્ટ ખરીદી શકશો અને તમારું ઇન્વેસ્ટમેન્ટ.